ગાંધીધામ ગાંધી માર્કેટ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો દ્વારા આતંકવાદીના પુતળા દહન કરી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. વૈષ્ણવદેવી મંદિર ખાતે હાલ યાત્રા શરૂ છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે વૈષ્ણવદેવી યાત્રાએ જતા હોય છે, ત્યારે આતંકવાદીઓ હંમેશા હિન્દુ ધર્મના મંદિરને ટાર્ગેટ કરી હુમલાઓ કરીને દહેશત ફેલાવે છે. ત્યારે થોડા દિવસો પહેલા આતંકવાદીઓએ વૈષ્ણવદેવી મંદિરે યાત્રા કરવા જતા યાત્રાળુઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં નિર્દોષ 10 જેટલા યાત્રિકોના મોત નીપજ્યા હતા. ત્યારે આ ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને હિન્દુ સમાજમાં રોષ ફેલાયો છે, જેના ગાંધીધામ પણ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગાંધીધામ ગાંધી માર્કેટ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને આતંકવાદીના પુતળાનું દહન કર્યું હતું. તેમજ આતંકવાદ ખતમ કરવાના સૂત્રોચ્ચાર કરી વિહિપ બજરંગ દળ કાર્યકરોએ રોષ વ્યક્ત કર્યો હતો. ભારતમાં હિન્દુ ધર્મ ઉપર આતંકવાદી વારંવાર હુમલાઓ કરે છે અને નિર્દોષ લોકોને ટાર્ગેટ બનાવે છે, ત્યારે સરકાર દ્વારા હવે કડકમાં કડક કાર્યવાહી કરી આતંકવાદને જડમૂળથી નાશ કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા માંગ કરવામાં આવી હતી.